સમાચારમાં આગળ વધી અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દક્ષિણ ઝોનમાં માઇક્રો ટનલ બનાવવાની દરખાસ્ત અનિર્ણિત રહી છે. 56 કરોડના કામમાં કોન્ટ્રાક્ટરે નકલી સહી કરી હોવાના આરોપો છે. પ્રથમ લોએસ્ટ આવેલા યોગી કન્સ્ટ્રક્શન એજન્સીએ એફિડેવિટમાં અલગ અલગ સહી કરી હોવાનો અન્ય કોન્ટ્રાક્ટરે આરોપ મૂક્યો. 2200 ડાયાલાઇનની માઇક્રો ટનલ દ્વારા વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી થનાર હતી. એએમસીએ કોન્ટ્રાક્ટર દ્વારા થતા આરોપની ખરાઈ માટે દરખાસ્ત અનિર્ણિત રાખી છે.
Water supply and sewerage committee હતી આજે. એમાં 3 નંબરનું કામ છે. એમાં કામમાં L2 જે આવેલી છે પાર્ટી, એમણે આજે અત્યારે કમિટી પહેલાં જ રજૂઆત કરી કે આમાં ટેન્ડરની અંદર ખોટી સહીઓ છે, એની ખરાઈ કરવા માટે એ કામ શું છે, એ નિયમ અનુસાર છે કે નથી એ તપાસ કરીને નેક્સ્ટ કરવી છે. નેક્સ્ટમાં જે કંઈ હશે નિર્ણય કરશું. જે કંઈ લાઈનો ચોકઅપ હોય અત્યારે એનો સર્વે થઈ જાય સત્વરે. ડિસિલ્ટિંગ કરવાની હોય તો ડિસિલ્ટિંગ કરવા માટેનું જે કંઈ કાર્યવાહી કરવી હોય અત્યારથી કરે. વરસાદના પાણીના જે સ્પોટો છે એ આવનારા દિવસોમાં ઓછા થાય, જે અત્યારે છે એનાથી બી ઓછા થાય એવું આયોજન કરવા માટેનું અધિકારીઓને સૂચના આપી છે.